નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર એક નવા વિડીયોમાં. મિત્રો, પુત્રદા એકાદશીના દિવસે આ 5 તુલસીના પાનનો ઉપાય કરી લેશો તો મિત્રો ધનવાન બની જશો. આર્થિક સમસ્યા બહુ જ વધી ગઈ હોય તેમજ જીવનમાં ચારેય બાજુથી મુશ્કેલી હોય તો તેમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો જ ન દેખાય તો મિત્રો પુત્રદા એકાદશીના દિવસે આ 5 તુલસીના પાનનો ઉપાય તમારે અવશ્ય જ કરી લેવો જોઈએ. આથી તમારી બધી જ મનોકામના પૂર્ણ થાય છે તેમજ બધા જ દોષોથી તમને મુક્તિ મળે છે. ધન આવશે કે તમે સાચવી પણ નહીં શકો. મિત્રો, લક્ષ્મી માતા તેમજ વિષ્ણુ ભગવાન એના આશીર્વાદથી તમારું આખું વર્ષ તમારા ઘરમાં ધનની વર્ષા થશે. તેમજ મિત્રો, પુત્રદા એકાદશીના દિવસે તમારે આ 5 તુલસીના પાનનો ઉપાય કરવાથી તમને અપાર ધનની પ્રાપ્તિ થશે. કારણ કે મિત્રો, આ ઉપાય છે તેને વાસ્તુશાસ્ત્રમાં પણ જણાવવામાં આવ્યો છે. આથી જો તમે આવા શુભ દિવસ પર આ ઉપાય કરી લેશો તો મિત્રો તમને એવો લાભ મળશે કે તમારું આખું જીવન હંમેશા માટે બદલાઈ જશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોય કે લક્ષ્મી માતાની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં એકાદશીનું બહુ જ ખાસ મહત્વ છે. મિત્રો, આ દિવસ એટલો બધો પવિત્ર હોય છે કે જો તમે આ દિવસે કોઈ પણ ઉપાય કરો છો તો તેનું ફળ તમને અવશ્ય જ પ્રાપ્ત થાય છે. મિત્રો, આ પુત્રદા એકાદશી વર્ષમાં 2 વખત આવે છે. એક શ્રાવણ પુત્રદા એકાદશી અને એક પોષ પુત્રદા એકાદશી. આથી જો તમે આ પોષ પુત્રદા એકાદશીના દિવસે પુત્રની પ્રાપ્તિ ઈચ્છતા હોય તો મિત્રો તમારે આ ઉપાય અવશ્ય જ કરી લેવો જોઈએ. એ આપણા ધર્મમાં તમામ એકાદશીઓનું પોતાનું અલગ મહત્વ હોય. એકાદશીની તિથિ ભગવાન વિષ્ણુને સમર્પિત હોય છે અને એક મહિનામાં 2 એકાદશી આવે છે, જેમાંથી એક કૃષ્ણ પક્ષમાં હોય અને બીજી એકાદશી શુક્લ પક્ષમાં હોય છે. મિત્રો, હવે આપણે વાત કરી રહ્યા છીએ પુત્રદા એકાદશી વિશે, જે વર્ષ 2025માં છેલ્લી એકાદશી તરીકે ઓળખાય છે અને 30 ડિસેમ્બરના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે વ્રત કરી અને ઉપવાસ કરીને ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી બધી જ મનોકામના પૂર્ણ થાય છે. એવું માનવામાં આવે છે કે જે મહિલાઓ પુત્ર પ્રાપ્તિ કરવા માંગે તેઓ આ વ્રત કરે તો તેમને પુત્રની પ્રાપ્તિ થાય છે. તેની સાથે જ જો તમારા ઘરમાં કોઈ દોષ છે, જેવા કે વાસ્તુ દોષ, શનિ દોષ, મંગલ દોષ કે કુંડળી દોષથી હેરાન થતા હોય તો તમારે આ વિડીયોને આખો જોવો જોઈએ અને અમે તમને જે પણ ઉપાય જણાવીએ છીએ તે ઉપાય તમારે જરૂર કરવા જોઈએ મિત્રો, જેથી કરીને તમારી સમસ્ત મનોકામનાઓ પૂર્ણ થાય. અને મિત્રો, તમારે આ ઉપાય કઈ કઈ રીતે કરવાનો છે, ક્યારે કરવાનો છે અને આ ઉપાય કોણ કરી શકે છે તો મિત્રો, આ બધી જ જાણકારી અમે આજના આ વિડીયોમાં તમને આપવાના છીએ. મિત્રો, આથી જ આ વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી, કારણ કે આ વિડીયોને જો તમે આખો જોઈ લીધો તો તમને એવી દુર્લભ જાણકારી પ્રાપ્ત થશે કે જે તમારું આખું જીવન જ ચમકાવી દેશે. તો મિત્રો, આવનારી પુત્રદા એકાદશીના દિવસે તમારે આ 5 તુલસીના પાનનો ઉપાય અવશ્ય જ કરી લેવો જોઈએ અને પ્રાચીન સમયમાં બહુ જ પ્રચલિત રહ્યો છે. આથી જો તમે આ વખતે આવનારી એકાદશીના દિવસે જો તમને આ 5 તુલસીના પાનનો ઉપાય કરી લીધો તો મિત્રો, તમારા જીવનમાં ભલે ગમે તેટલી મુશ્કેલીઓ હોય તેમાંથી તમને ઉજાગર થઈ જશો. અથવા તો તમારી કોઈ એવી મનોકામના છે જે વર્ષો જૂની હોય અને તેના માટે ઘણા બધા ઉપાયો કર્યા હોય અને તેમ છતાં જો તે પૂરી ન થઈ શકતી હોય તો મિત્રો, હવે સમય આવી ગયો છે. તો તમે પુત્રદા એકાદશીના દિવસે આ 5 તુલસીના પાનનો ઉપાય અવશ્ય જ કરી લેજો. તેમજ મિત્રો, જો તમને નોકરીની તૈયારી કરી રહ્યા હોય તો તમે નોકરી મળી જશે અને જો તમને તમારા ધંધામાં જૂનો નફો પ્રાપ્ત ન થતો હોય અથવા તો ઘરનું કોઈ એવું સભ્ય કે જે બીમાર જ રહેતું હોય તો મિત્રો, તમારે આજનો આ વિડીયો આખો જોવા માટે વિનંતી છે, કારણ કે મિત્રો, આ વિડીયોને જો તમે એકવાર આખો જોઈ લેશો તો તમારો બીજો કોઈ વિડીયો જોવાની જરૂર નહીં પડે. તો મિત્રો, તમારે આ વખતે આ ઉપાય અવશ્ય જ કરી લેવો જોઈએ. જો તમે ગઈ એકાદશીના દિવસે આ ઉપાય ન કર્યો હોય તો મિત્રો, તમારે આ વખતે જો આ ઉપાય કરી લેશો તો તમને અવશ્ય જ ઉત્તમ ફળની પ્રાપ્તિ થશે. કારણ કે મિત્રો, એકાદશીના દિવસે ઘણા એવા શુભ સંયોગો બની રહ્યા હોય છે કે જે ઉપાય તમે કરશો તો તેની સીધી જ અસર તમને જોવા મળી શકે છે. તો મિત્રો, વિડીયોમાં તમે આગળ વધતા પહેલા જો ઈચ્છતા હોય કે લક્ષ્મી માતાની કૃપા તમારી ઉપર સદા બની રહે તો વિડીયોને લાઇક જરૂર કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખી દેજો, જેથી કરીને તમને આ ઉપાયનું ફળ પ્રાપ્ત થઈ શકે. તો મિત્રો, આ એકાદશીનો દિવસ એટલો શુભ હોય છે કે જો આ દિવસે મિત્રો માતા લક્ષ્મી અને વિષ્ણુ ભગવાન બહુ જ પ્રસન્ન મુદ્રામાં હોય છે. આથી જો તમે પૂરી શ્રદ્ધાથી આ ઉપાય કરી લો છો તો તમારી સમસ્ત મનોકામના જે છે એ પૂર્ણ થઈ શકે છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે ઘણીવાર તમે મોટા હોમ હવન પણ કર્યા હોય અને બીજા ઘણા ઉપાયો પણ કર્યા હોય, પરંતુ તેમ છતાં તમને જે ફળની પ્રાપ્તિ ન થાય એ તમે જો આ એકાદશીના દિવસે કોઈ ઉપાય કરો છો તો તમને એનું મનોકામનાનું ફળ અવશ્ય જ પ્રાપ્ત થઈ શકે. તો મિત્રો, આવો હવે આપણે આ ઉપાય વિશે આગળ વધીએ. જે પણ આ વિડીયોને જોશે તો તે લોકોએ આ પુત્રદા એકાદશીના દિવસે આ 5 તુલસીના પાનનો ઉપાય અવશ્ય જ કરી લેવો જોઈએ. જો તે એકવાર આ ઉપાય કરી લેશે તો મિત્રો, તેના ઘરમાં ક્યારેય પૈસા ખૂટી નહીં શકે. તેની સાથે જ મિત્રો, ઘરના દોષોને દૂર કરવા માટે તેમજ તમારા ઘરના કોઈ સભ્ય કે જેના લગ્ન ન થતા હોય અથવા તો એવા પતિ પત્ની કે જેને પુત્ર પ્રાપ્તિ ન થતી હોય તો મિત્રો, તમારે આ ઉપાય અવશ્ય જ કરી લેવો જોઈએ.
કારણ કે મિત્રો, આ દિવસે પુત્રદા એકાદશી રહેવાની છે. આથી જ આ એકાદશીનું નામ જ એવું સાર્થક કરે છે કે પુત્રની પ્રાપ્તિ કરાવનારી એકાદશી. આથી જો તમે આ દિવસે કોઈ પણ ઉપાય કરો છો તો તમારી જે પણ મનોકામના હોય, જેની તમે ઈચ્છા રાખતા હોય તે અવશ્ય જ પૂર્ણ થઈ શકે છે. પરંતુ મિત્રો, તમારે આ ઉપાય છે એ પૂરેપૂરી શ્રદ્ધાથી કરવો જોઈએ. મિત્રો, ઘરની જે માતાઓ અથવા તો બહેનો હોય છે તે આ ઉપાય કરી શકે છે અને આપણા શાસ્ત્રોમાં ઘરની માતાઓ અથવા તો બહેનોને આપણે ઘરની લક્ષ્મી જ માનીએ છીએ અને માં લક્ષ્મી તરીકે પૂજીએ છીએ. જો લક્ષ્મી પોતે જ આ ઉપાય કરે તો તેનું ફળ અવશ્ય જ પ્રાપ્ત થાય છે. તેની સાથે જ જો બીજો કોઈ સભ્ય આ ઉપાય કરે છે તો તે પણ આ ઉપાય આરામથી કરી શકે. તો મિત્રો, આ 5 તુલસીના પાનનો ઉપાય છે અને તમારે પોતાના ઘરની આજુબાજુમાં જો મંદિર હોય તો તમારે ત્યાં ઉપાય કરવાનો છે. તો મિત્રો, તમે આ ઉપાય જે છે એ સવારના સમયે અથવા તો સંધ્યાકાળમાં, પ્રદોષકાળના સમયમાં પણ કરી શકો છો. તો મિત્રો, આવનારી પુત્રદા એકાદશીના દિવસે તમારે આ 5 તુલસીના પાનનો ઉપાય અવશ્ય જ કરી લેવો જોઈએ, જેથી તમારા ઘરમાં જો પૈસાની તંગી હશે અથવા તો તમારા ઘર ઉપર લેણું થઈ ગયું હશે તો મિત્રો, તેમાંથી તમને છુટકારો મળી જશે તેમજ તમારી કોઈ પણ મનોકામના હોય એ અવશ્ય પૂર્ણ થઈ જશે. તો મિત્રો, આ ઉપાય કરવા માટે સૌપ્રથમ તમારે 5 તુલસીના પાંદ લેવાના છે અને મિત્રો, તમારે આ 5 તુલસીના પાંદ ઉપર એક કંકુનો ચાંદલો કરી લેવાનો છે અને ત્યારબાદ જો તમારા ઘરની આજુબાજુમાં વિષ્ણુ ભગવાન અથવા તો લક્ષ્મી માતાનું મંદિર હોય તો એ મંદિરે જઈને તમારે લક્ષ્મી માતાને આ 5 તુલસીના પાન અર્પણ કરી દેવાના છે અને એની સાથે જો ભગવાન વિષ્ણુ કૃષ્ણ મંદિર હોય તો તેને 5 તુલસીના પાન અર્પણ કરી લેવાના છે. મિત્રો, આ 5 તુલસીના પાન અર્પણ કરીને ત્યાર પછી તમારે એક શુદ્ધ ઘીનો દીવો પણ પ્રગટાવવાનો છે. જો શુદ્ધ ઘી ન હોય તો તમે સરસવના તેલનો દીવો પણ પ્રગટાવી શકો છો. મિત્રો, આ 5 તુલસીના પાંદ જે હોય છે એ શ્રીહરિ વિષ્ણુ ભગવાનને ખૂબ જ પસંદ હોય. તેની સાથે જ મિત્રો, તુલસી માતા છે તેને ભગવાન વિષ્ણુની પત્ની માનવામાં આવ્યા છે. આથી જ મિત્રો, તુલસીની સાથે જોડાયેલા ઉપાય જો તમે વિષ્ણુ ભગવાન તેમજ લક્ષ્મી માતાની સામે કરો છો તો તમારી મનોકામના અવશ્ય જ પૂર્ણ થાય છે. આથી જ મિત્રો, તમારે 5 તુલસીના પાન લઈને ભગવાન કૃષ્ણ અથવા તો ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી માતાને અર્પણ કરી દેવાના છે અને એક દીવો પ્રગટાવીને પછી લક્ષ્મી માતાનું તેમજ ભગવાન વિષ્ણુનું નામ તમારે સ્મરણ કરવાનું છે અને તેના નામનો જાપ કરવાનો રહેશે અને જાપ તમારે 21 વાર કરવાનો છે. મિત્રો, પછી તમારે પોતાની જે પણ મનોકામના હોય તેનું તમારે સ્મરણ કરવાનું છે અને લક્ષ્મી માતા તેમજ ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરવાની છે કે મારા જીવનમાં જે પણ પૈસાને લગતી સમસ્યા છે તેને તમે દૂર કરો. મિત્રો, તમને એક પુત્ર કામના હોય તો તમારે તેની પણ પ્રાર્થના કરવાની છે અને બીજી કોઈ પ્રકારની સમસ્યા હોય તો તેની પણ તમે પ્રાર્થના કરી શકો છો. તો મિત્રો, આ એકાદશીનો દિવસ જે હોય છે એ બહુ જ શુભ માનવામાં આવે છે. આથી જ આ એકાદશીનો દિવસ ભગવાન શ્રીહરિ વિષ્ણુ, નારાયણ અને લક્ષ્મી માતાને જ સમર્પિત હોય છે. આથી જ મિત્રો, તમે તેની સામે અને તેને લગતા ઉપાય કરો છો તો મિત્રો, તે અવશ્ય જ તમારી મનોકામના પૂર્ણ કરી શકે છે. આથી જ જો તમે આવનારી 30 ડિસેમ્બર પુત્રદા એકાદશીના દિવસે સવારે મંદિરમાં આ 5 તુલસીના પાંદનો ઉપાય કરી લેશો તો તમારા જીવનની બધી જ સમસ્યામાંથી તમને છુટકારો મળી જશે. જો તમારા ઘરમાં દોષ જેવા કે વાસ્તુ દોષ, શનિ દોષ, મંગલ દોષ, બંધન દોષ, કુંડળી દોષ એ દોષ હશે તો મિત્રો, બધા જ દોષોથી તમને મુક્તિ મળી જશે. તેની સાથે જ જો તમારા ઘરમાં પૈસાને લગતી સમસ્યા હોય તેમજ તમારા ઘરના સભ્યોનો ધંધો સરખો ચાલતો ન હોય તો મિત્રો, ધંધામાં પણ તમને નફો થવા લાગે છે. જો કોઈ પરિવારનું એવું સભ્ય કે જે નોકરીની તૈયારી કરી રહ્યું હોય તો તેને પણ અવશ્ય જ નોકરી મળી જશે. આથી જ મિત્રો, તમે જ્યારે પણ એકાદશીના દિવસે ઉપાય કરો છો તો પૂરી શ્રદ્ધાથી તમારે આ ઉપાય કરવાનો છે કે જેથી વિષ્ણુ ભગવાન તેમજ લક્ષ્મી માતાની કૃપાથી તમારી સમસ્ત મનોકામના પૂર્ણ થઈ શકે. તો મિત્રો, આવો હવે આપણે એકાદશીના બીજા ઉપાય વિશે વાત કરી લઈએ. તો મિત્રો, આ ઉપાય છે કાળા તલનો. મિત્રો, આ ઉપાય કાળા તલનો ઉપાય છે. જો એકાદશીના દિવસે કરી લેશો તો તમને થોડાક જ દિવસમાં તેમને આનું ફળ પ્રાપ્ત થશે અને આની અસર પણ જલ્દી જ તમને જોવા મળશે. તેની સાથે જ ઘણા એવા લોકો છે જે પોતાના દુશ્મનોથી હેરાન થતા હોય અથવા તો જે કોઈની નજર ઉપર નજર લાગી ગઈ હોય તો મિત્રો, એવું પણ તમે સમજી લેજો કે આજનો વિડીયોમાં અમે તમને એવો ઉપાય જણાવીશું કે તમારી બધી જ સમસ્યાનું સમાધાન તમને આ વિડીયોમાંથી મળી જશે. સાથે જ જો તમે તમારી કુંડળીમાં અથવા તો જીવનમાં રાહુ કેતુથી હેરાન થતા હોય તેમજ શનિની પીડાથી હેરાન થતા હોય અથવા કોઈ પણ તમારા ઘરમાં વાસ્તુ દોષ, નજર દોષ હોય તો બધી જ પ્રકારની સમસ્યાઓમાંથી તમને છુટકારો મળી જશે અને ઉપાય પણ મળી જશે. તો મિત્રો, આ એક ચપટી કાળા તલ જો તમારા જીવનમાં બહુ જ મોટો ચમત્કાર કરી શકે છે. તો મિત્રો, આ એકાદશીનો દિવસ જે હોય છે એ દિવસે લક્ષ્મી માતા તેમજ ભગવાન વિષ્ણુની વિશેષ રીતે પૂજા આરાધના કરવામાં આવે છે. આવો હવે આપણે એ જાણી લઈએ કે તમારે આ એક ચપટી કાળા તલનો ઉપાય કઈ રીતે કરવાનો રહેશે. તો મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે સૌપ્રથમ એક શુદ્ધ ઘીનો દીવો લેવાનો છે અને તેની અંદર એક ચમચી કાળા તલ નાખી દેવાના છે. ત્યાર પછી મિત્રો, તમારે આ દીવો આવનારી પુત્રદા એકાદશીના દિવસે તમારે લક્ષ્મી માતાની સામે દીવો પ્રગટાવવાનો છે.
તો મિત્રો, જે કોઈ પણ વ્યક્તિ આ એકાદશીના દિવસે ઉપાય કરી લેશે તો આખા જીવનમાં તેની પાસે ક્યારેય પણ ધનને લગતી સમસ્યા નહીં આવે, તેમજ તેના ઘરમાંથી ગરીબી છે એ સમાપ્ત થઈ જશે. તો મિત્રો, એવા લોકો જે ઘણી બધી મુશ્કેલીઓમાંથી હેરાન થતા હોય અથવા તો જો કોઈના ઘરમાં ગરીબી અથવા તો ઝઘડા કલેશ રહેતા હોય તો તે લોકોએ આ ઉપાય અવશ્ય જ કરી લેવો જોઈએ. કારણ કે આ એકાદશીના દિવસે જો તમે આ પ્રકારના ઉપાય કરી લો છો તો મિત્રો, તમારી સમસ્ત પ્રકારની મુશ્કેલીઓ તેનાથી તમને છુટકારો મળી શકે છે. તેમજ મિત્રો, તમારે પુત્રદા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાથી અક્ષય પુણ્યની પ્રાપ્તિ થઈ શકે છે, તેમજ જીવનમાં સુખ અને સમૃદ્ધિ સારી રીતે જળવાઈ રહે છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે વ્યક્તિને મૃત્યુ બાદ વૈકુંઠ લોકની પ્રાપ્તિ થઈ શકે છે. આ વ્રતના પુણ્યથી રાજા મિહિજીત મહિષ્મતીને પૂર્ણ પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ હતી, જેથી પુત્રદા એકાદશીનું વ્રત કરવાથી પુત્ર રત્નની પ્રાપ્તિના યોગ બને છે. તેમજ આ વ્રત કરવાથી વિવાહિત મહિલાઓના સુખ અને સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે. તેમજ પોષ પુત્રદા એકાદશીનું મહત્વ પુરાણ અને મહાભારતમાં જણાવવામાં આવ્યું છે. ભગવાન કૃષ્ણએ ધર્મરાજ યુધિષ્ઠિરને કહ્યું હતું કે પોષ મહિનામાં પુત્રદા એકાદશીનું વ્રત કરવાથી સંતાન સુખ પ્રાપ્ત કરી શકાય છે. આ ઉપરાંત આ વ્રત રાખવાથી દાંપત્ય જીવન પણ સુખી રહે છે. ઉપરાંત ભગવાન વિષ્ણુની કૃપાથી વ્યક્તિ સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકે છે. એવું પણ માનવામાં આવે છે કે જો વ્યક્તિને પોષ પુત્રદા એકાદશીનું વ્રત કરે તો તેના માટે મોક્ષના દ્વાર ખુલી જાય છે અને ભગવાન વિષ્ણુને સમર્પિત એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિના પાપોનો સંપૂર્ણ નાશ થાય છે. મિત્રો, હવે આપણે જાણીએ કે એકાદશીના દિવસે શું ન કરવું. તો એકાદશીનું વ્રત રાખનાર વ્યક્તિએ ગુસ્સો ન કરવો જોઈએ. ઘરમાં બહાર કોઈના પણ સાથે કોઈ પણ પ્રકારના ઝઘડા અને કલેશ કરવાથી બચવું જોઈએ, નહીતર વ્રતનું ફળ નહીં મળે. સવારે મોડે સુધી સૂવું ન જોઈએ. કોઈ પણ પ્રકારનો નશો ન કરવો જોઈએ. વ્રત કરનાર વ્યક્તિએ ખોટું બિલકુલ બોલવું ન જોઈએ અને ખોટા કાર્યથી પણ દૂર રહેવું જોઈએ. તો હવે જાણીએ એકાદશીના દિવસે શું કરવું જોઈએ. તો મિત્રો, આ એકાદશીએ સવારે તુલસીને જળ ચડાવવું અને સાંજે તુલસી પાસે ઘીનો દીવો પ્રગટાવી તુલસી માતાની પરિક્રમા કરવી જોઈએ. ભગવાન વિષ્ણુને ખીર, પીળા ફળ અને પીળા રંગની મીઠાઈનો ભોગ ચડાવવો જોઈએ અને આ દિવસે દક્ષિણાવર્તી શંખમાં ગંગાજળ ભરીને તમારે તેનાથી ભગવાન વિષ્ણુનો અભિષેક કરવો જોઈએ. કોઈ પણ મંદિરમાં જઈને ઘઉં કે ચોખાનું દાન કરવું જોઈએ. ભગવાન વિષ્ણુને પીળા વસ્ત્રો અને તુલસીની માળા ચડાવવી જોઈએ. આ ઉપરાંત પોષ પુત્રદા એકાદશીના દિવસે સંતાન પ્રાપ્તિ માટે સંત ગોપાલ મંત્રનો જાપ કરવો જોઈએ. આ સાથે ભગવાન કૃષ્ણની પચોપચાર પદ્ધતિથી પૂજા કરવી. આમ કરવાથી સાધકની તમામ મનોકામના પૂર્ણ થાય છે.
તો મિત્રો, બાળકના સુખ અને સૌભાગ્ય માટે પોષ પુત્રદા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ અને તેની સાથે જ સૌભાગ્ય માટે દુર્ગા બિસા યંત્ર લઈને બાળકને આપવું જોઈએ અને તે દુર્ગા બિસા યંત્રને મંદિરમાં રાખવું જોઈએ. તેમજ જો તમે તમારા જીવનમાં સફળતા મેળવવા માંગતા હોય તો તમારે પોષ પુત્રદા એકાદશીના દિવસે તમારા ગળામાં 5 મુખી રુદ્રાક્ષ ધારણ કરવો જોઈએ અને તેને ગળામાં પહેરવાથી જીવનમાં સફળતા મળે છે. પોષ પુત્રદા એકાદશીના દિવસે તમારે ભગવાન વિષ્ણુના મંત્રનો 108 વાર જાપ કરવો અને ઓમ નમો ભગવતે નારાયણ મંત્રનો તમારે જાપ કરવાથી બાળકનો સહયોગ પ્રાપ્ત થાય છે. આ સાથે બાળકની પ્રગતિ પણ થાય છે. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો કયા શહેરમાંથી જોઈ રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.